વેતાળ જન જબરા વધુ શરા માડી વહેજ જસ ડંકા વજે. જૌના પ્રજારણ જહેરે જારણ મહેર કરજે પરે. માડી ગાત્રાડ દેવી માં માત ગેલી મળી આયે પરે માં. ઋષિકેશ જેવી પવિત્ર ભૂમિમાં ભાલાળા પરિવારના પિતૃ મોક્ષાર્થે અને બેનશ્રીના મોક્ષાર્થે અહીંયા મુરબી શ્રી પ્રવીણભાઈએ જે કાર્ય કર્યું છે સાહેબ, એ બહુ સરાહનીય છે. કારણ કે પિતૃ તમારી કુળદેવી અને તમારા માવતર તમારાથી જ્યારે સંતુષ્ટ હોય ને તો જ તમારા જિંદગીની અંદર તમારા બે ડગલા તમે આગળ માંડી શકો. નકર સાહેબ તમે ગમે મથો ને તમે ગમે એવા હોશિયાર હોય, તમે ગમે એવા હોય કરી શકતા અને કરે જ છે ને બધા. પણ ભાલાળા પરિવારના પિતૃના મોક્ષાર્થે આવું જબરજસ્ત આપને બધાના સહયોગથી આપ બધા બિરાજમાન છો, અહીંયા પધાર્યા છો, આવું સરસ કાર્ય છે. અને ખૂબ સારા એવા કથાકાર આદરણીય શ્રી યજ્ઞેશભાઈ ઓઝા. સવારે અમે આવ્યા ત્યારે જો કે મેં તો મને પ્રવીણભાઈ મને લિંક મોકલી, મેં પહેલી વાર એમને સાંભળ્યા, નામ સાંભળેલું પણ પહેલી વાર એમને સાંભળ્યા. પણ મને સાંભળ્યા પછી એવું થયું કે સાહેબ જે માણસ વક્તા હોય ને, આપને કહો આ ઘરનો ડાયરો છે ને આપણે આનંદ જ કરવાનો છે આજ, તો આપે ન સાંભળ્યું હોય ને એવું મારે આજ સંભળાવવાની ગણતરી છે. આપણે આનંદ આવશે, સો ટકા આનંદ આવશે કે કોઈ પણ માણસ વક્તા હોય, એ વક્તા સારો વક્તા હોય સો ટકા, પણ જો સારો વક્તા હોય પણ ગળું નું હોય તો શું કામનું? હે, વક્તાને ગળું નું હોય અને ગળાવાળાને જીભ નું હોય, એ વક્તા નો હોય સારા. પણ બહુ જૂજ વ્યક્તિઓ ગુજરાતમાં કે જેને ગાય તો પણ સારું લાગે, બોલે તો પણ સારું લાગે, કાવ્યો બોલે તો પણ સારું લાગે. તો સાહેબ એવા જૂજ વક્તા છે આપની જાણ ખાતર. કારણ કે અમારો તો હું પચીસ વર્ષથી ડાયરાની દુનિયામાં છું. અમારા મુરબી કીર્તિભાઈ જેથી પચીસો રૂપિયા લેતા તેથી હું પંદરસો લેતો. એટલે પચીસ અઠ્યાવીસ વર્ષનો મારો અનુભવ છે, નિચોડ છે સાહેબ, કે આ બધા ઈશ્વરની દેન હોય. ચતુરા કુમારી સરસ્વતી દયાવાન માતા દાતા સબ જ્ઞાન મારી વિદ્યા કો પ્રસારી હે. થોડુંક માઇક આપજો ને, કેમ આમ થાય?
વીણા કર ધારી મયુર સવારી સાબે જ્ઞાન કાલી વરે જ્ઞાન દાન વિદ્યા વારી હે. પ્રાર્થના તુમારી ભારી વેદ મેં પ્રથમ વેદ શેષ ને મહેશ બાપ સ્તુતિ આપની ઉચારી હે. કલ્યાણ કરનારી સદા શિવદાન સ્તુતિ કરે, સહાય કરનારી માતુ સંકટ તો મિટારી હે. બડે બડે સુખ તુમ દેવ હો તો વારી હે, ના હાસ્ય મંદ હાસ્ય વારી હંસ પે વિહારી હે. શ્વેત યંગ સારી વારી કુંજ કો નિવાસ વારી સરસ્વતી નામ વારી સહાયક હમારી હે. બીના કુ બજાને વારી હરિ કુ રજાને વારી પ્યારે રાગ સારી કાવ્ય કુ જન્મ દેનારી સુમંત કી સિદ્ધિ દેવી સુંદર સ્વભાવ વાલી બ્રહ્મા કી કુમારી બાપ તું મેરી જીભે પે પધારી હે. બાપ બ્રહ્મા કી કુમારી બાપ મેરી જીભે પે પધારી હે. આ બધી સરસ્વતીની કૃપા છે સાહેબ. માની જ્યારે કૃપા હોય પછી એમાં તબલા હોય, મંજીરા હોય, ગાતા હોય, બોલતા હોય, જે કાંઈ હોય, હાસ્ય કલાકાર હોય, સરસ્વતીની દેન હોય તો સ્ટેજ ઉપર બેહી શકાય, નકર બેહી ન શકાય સાહેબ. હું એસએસસીમાં પાંચ વાર ફેલ છું. હા, એસએસસીમાં પાંચ વાર ફેલ છું, પણ લાખ લાખ દોઢ દોઢ બબે લાખ માણસો સાંભળે સાહેબ. સરસ્વતીની કૃપા નો હોય ભલાણા સાહેબ? હે એમ આજે આપણે જ્યાં સુધી આપ કયો જ્યાં સુધી અને એવી, કારણ કે હાસ્ય કલાકાર સુખદેવભાઈ ધામેલિયા છે એટલે આપ બધા એમને ઓળખો છો. મારાથી કદાચ આપ અપરિચિત છો, પણ સુખદેવભાઈથી અપરિચિત નથી આપ. ખૂબ સારા એવા હાસ્ય કલાકાર અને પોતાનું જે બોલે ને સાહેબ એની બીજી કઈ જરૂર પડતી નથી. હે, પોતાનું જે માણસ કોકનું સાંભળીને બોલવું હોય તો તકલીફ પડે, પણ જ્યારે પોતાને જ ઉગે ને કોઈ ન ભોગે, હા ઉગે ને કોઈ ન ભોગે. એમ આપણા આ પિતૃ મોક્ષાર્થે કથા અહીંયા આપ શ્રવણ કરી રહ્યા છો. ખૂબ સારા વક્તા ભગવાન વિષ્ણુ ભગવાન. બીજી વાત કે આવું સરસ આયોજન છે, આવું સરસ સાહેબ, આ તો ભગવાનની દેન છે, કારણ કે લક્ષ્મીની દેન હોય તો આ બધું શક્ય છે હો સાહેબ. હા, માની કૃપા હોય તો, નકર વિચાર ગમે એવા હારા હોય પણ કઈ હોય નહીં તો કુકાથું કરી લેવું. હા, ભગવતી લક્ષ્મીની પણ કૃપા હોવી જોઈએ. લક્ષ્મીની ક્યારે કૃપા હોય કે ભગવાન વિષ્ણુ નારાયણનું તમે નામ લેતા હોય. તમે રોજ લક્ષ્મી માટે અને તમારા પિતૃ માટે, હું મારા અનુભવથી આપને કહું છું કે આપ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો રોજ. ઘણા બધા કરતા હશે આમાં બહેનો, દીકરીઓ, વડીલો, મુરબ્બીઓ. જે માણસ રોજ વિષ્ણુ સહસ્ત્રના જે પાઠ કરે સાહેબ, એના ઘરમાં કોઈ દી લક્ષ્મી ખૂટે નહીં અને એના પિતૃ કોઈ દી મોક્ષ વગર જેને કહેવાય રે નહીં, એને મોક્ષ મળી જ જાય છે. આ ખાસ ધ્યાન રાખો, નમ્ર અપીલ છે સાહેબ. અને બીજી વાત, ચારણ છું એટલે આપને એક, કારણ કે અમે સાહિત્યના માણસ છીએ, સાહિત્ય અમારા શબ્દોથી આપનું કાંઈક હિત થાય, નકરા આનંદ કરીને વયા જાય છે એમ નહીં, અમારામાંથી આપને કાંઈક મળે.
અમને પણ આપમાંથી કંઈક શીખવા મળે. એમ આપની જો કુળદેવી રાજી હોય, મેં આપને પહેલા વાત કરી, મારે ઘણું બધું બોલવું છે, કારણ કે અમે બોલવા બી એટલે બ્રેક હોતી નથી અમારે સાહિત્ય, એમાં ખાસ કરીને ગઢવીને હા કેટલું બોલે એનું મીટર જ ન હોય. ભગવતીની કૃપા જોવું ન પડે, નવી કૃતિ હોય તમે જોઈએ, યાદ કરીએ, પણ અમારે એવી ગણતરી હોય કે આપનું આપણો કેવો દાદ છે, આપની દાદ કેવી છે. એમ આપની કુળદેવી જો રાજી હોય, ખોડિયાર હશે ને આપના બધાના, હે માં ખોડિયાર આપની કુળદેવી છે. તો સાહેબ લખી રાખો આપ, માની ખોડિયારની તો સાહેબ એવી દયાળુ ખોડિયાર છે, આપ બધા જાણો છો માની કેવી કૃપાઓ માં ભગવતી. મારે ઘણી બધી વાત કરવી છે આપને કે માં ખોડિયારને આપણે નવરાત્રીમાં લાપસી કરીએ છીએ, એમ દર પૂનમે જે માણસ માં ખોડિયારની એક ચપટી લાપસી મુઠ્ઠી સાહેબ તમે હવારે કે હાંજે માને ધરો અને સાહેબ સાહેબ તમારું આખું વરહ દર પૂનમે, કોઈ મારે ઊંચા હાથ નથી કરાવવા, કોણ કરે છે કોણ નથી કરતા, પણ કદાચ જો તમે ન કરતા હોય તો તમારી કુળદેવી ખોડિયારને તમે દર પૂનમે લાપસી કરજો ને જો તમારા આખા વરહની અંદર તમને જો કઈ ઊની આંચ આવે ને તો સાહેબ ચારણ મટી જાવ સાહેબ. આ ખોડિયાર છે. દીપે ચોરાળી ત્રિશૂળું વાળી માડી પ્રચંડ પૂજાળી દેવી માયાળી દયાળી માડી રાજપરા વાળી માત વિજય ધજાળી ભેલિયા વાળી સિંદૂર પૂર્ણ પરસ્યા વાળી પ્રખ્યાત નીલા તરુ વરો ગીરી વળો નિર્મળો નિર્માડી તાતણિયા તીરે શોભે સુંદર તમામ ચંડીનું મંદિર ભાવ ભૂપતિએ ચણાયું છે અને ધન્ય બનાવ્યું ત્યાં ધર્મ તણું ધામ. અનેક માનતા આવે ધૂપ દીપે થાવયતી સંતતિ સંતતિ માડી સર્વ વાતે સુખ મહારોગ હોય જો ચપાટાસે મટી જાવે દીદાર છે હટી જાવે દાળી દર દુઃખ. અરે શક્તિ રેતી આતા ભાઈ તણી સહાય આવતી યુદ્ધમાં જીત અપાવતી અને થપાવતી થરુરાજ થાનક થાનક થાપા અરદાન કહે કીર્તિ એમાં ભરોહો છે ને ભાવનાના ભૂપતિને આપે રાજકાજમાં અપાર. રાત દિન કૃષ્ણ મહારાજ તણી ભરે રહે અને ખમા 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 બોલે મુખ્ય માતા ખોડિયાર જેને કહેવાય આ ખોડિયાર છે સાહેબ. મારે ઘણી બધી માની ભગવતીની વાત કરવી છે, લોક સાહિત્યની વાત કરવી છે. આજ આપણે જેના માટે ભેગા થયા છે એવા ભગવાન વિષ્ણુ ભગવાન મહારાજને લક્ષ્મીજી નારાયણને આપણે પ્રાર્થના કરવી છે કે બાપ ફલાણા પરિવારે જે આ કથા જે આ નિર્મિત છે અહીંયા અને આપ શ્રવણ કરી રહ્યા છો પિતૃના મોક્ષાર્થે છે, કારણ કે આ પવિત્ર ભૂમિની માલિપા જ્યારે અને પહેલી વાત આપને કહું કે બ્રાહ્મણો છે અને બ્રાહ્મણો જ્યારે શ્લોક કરે સાહેબ, હું તો અંદરથી દિલથી કહું છું સાહેબ, પહેલો હક એમનો છે કથાનો સાહેબ. હો. હા.